5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 1600, 5, 10, 15, 20, 25, 30, 1700, 5, 10, 15, 20, 21, 22, 24, 25, 50, 51, 52, 55, 56, 62, 66, 67, 70, 71, 85, 76, 76, 76 રૂપિયા કોણ લખવું?
1600. 1700. 50 50.
76 રૂપિયા લખો.
1776.
1776 તીર્થરાજ.
એ ભાઈ પૂછજો.
એને હોલ્ડિંગ લીધું હતું પેલું એક વાર. તમે લીધું હતું તમે.
નો લે.
1600, 1600 રૂપિયા.
1550 પાકા કરે.
1600, 1, 2, 3, 4, 25, 26, 27, 28, 29, 50, 50,
અનીભાઈ ના હવા હોળ, હવા હોળ, હોળ 25 આના. આના હાડા હોળ.
ની શરદભાઈને એક કરીને
51, 51, 51, 61, 16 61 લખો ભાઈ.
એક જ શરત હાલો, શરત હાલો.
8
હા તો રેડી.
બરોબર.
હું ટાઈમ બગાડો.
હા
1750, 1750,
1650.
હમણાં બે દી આપણે ગોંડલ મૂકી ગયો.
1650, 1650, 1650, 51, 51,
1650,
કાંઈ વાંધો ના, આપણે ભૂલ થવું.
52, 55, 56, 62, 1, 1751,
1751, 1751.
ગોપીને 1800 થાય કાંઈ
1800, હા એમ 18 4,
મારા 4,
ગોપીને પૂછ્યું.
1804, 5, 5, 8, 9, 10, 11, 12, 15, 16, 17,
મારા 8, મારા 12.
ગોપી નહીં કાઢે,
18, 18, 18, 18,
18 18 માં
ગોપીને થોડો કાઢે
18, 18,
આ
પછી કે
લે જો એમ કરીને જો.
25, 25, 26, 27, 28, 29, 30, 31, 42, 45, 37, 50, 51, 52, 53, 54, 55, 56, 62, 65, 66, 70, 71, 71, 18 71
એ અમારી બેની વાત છે.
1871.
તીર્થરાજ.
મારા બેન ને વાપરવાની છે.
હાલા સાયના લઈ લે હાલ.
લે ને એવું કેમ છે?
આજે
ઓકે થાય આમાં શરદભાઈ.
1600 કરો સાયના હાલો.
હે શરદભાઈ ના, શરદભાઈ ના
હાલો 1600, 1600, 1600, 1600,
હું તો ક્યાં લઉં ભાઈ સાહેબ.
શરત 11 કરી લે.
11, 1611, 12, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 20, 40, 45, 46, 50, 51, 52, 55, 56, 62, 66, 68, 70, 75, 76,
મારા 12. હવે માપે નથી થઈ ગયું?
થઈ ગયું એટલે કઉ
78, 79, 80, 81, 85, 86, 88, 90, 91, 92, 95, 96, 98, 99, 99, 16 99
હવે નથી થઈ ગયું? 99 એના છે.
1699.
લખો. હા, 1750, 51, 52,
કર ના
1800 કરીને ભાઈ બહુ નથી વાપરવો.
1800, 1800, 1800,
ઈ કરાવે
આ કાંઈ આવશે વાપરવામાં બહુ.
1, 1, 2, 1, 21, 22, 24, 35, 40, 48, 48, 50, 50, 50, 50, 50,
મને આપ્યું પૈસા.
તો તારે નો તીર્થ કરી નાખો.
50, 50, બોલો. 51 છે.
અરે 50 એના 51 એના.
હાલો 51, 51, 18 51 લખો એમ કે
ગોપી વધારવા આવે કઈ?
1851.
કેટલા ગયા? 18 51, 52, 52, 52, 53,
52 52.
1900 તને કાનમાં કીધા.
1900,
એક રૂપિયો દે. આઠ ને ભાઈ ના.
100 રૂપિયા, 1900, 7, 7,
હા
હા દાદા આવી ગયા. હાલો દાદા આવી ગયા.
8, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 19, 19, 19, 19, 19 એમાં લખવાનું આપણે.
હવે
1919.
હે
આમ હલું જ નથી.
1400 મૂકો ને તમ તારે હાલે વેસવાનું.
હાલો 1400 પાકા છે. 1400, 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 71, 85, 66, 88, 90, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600, 1600, 1600, 1600, 1600 રૂપિયા.
જે કે હોળમાં નો આવે. આગું છે.
એક રૂપિયો. 1600 1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 46,
હા હવે ખબર.
તમને પેલા પૂછ્યું હતું મેં તમારે લેવું એમ
50, 51, 52, 55, 56, 62, 65, 66, 70, 71, 85, 86, 88, 90, 90,
હવે હું વાંધો એમ?
એટલે આપી દે
900, 1690.
1690.
1690 તમારા છે ભાઈ. કેટલા મૂકો
ઈ મેં ઈ એના જ પૈસા કાઢ્યા.
કે લઈ લીધા
પેન્ડિંગ રહ્યું ભાઈ.
તોય છે.
અહીં એમ થોડું આપી દે.
ગોપીભાઈ? કેટલા મૂકો? 1750.
જુદું છે. હે હા ભાઈ, કઈ દે.
હા, એક છે.
આ છે નહીં આવું બહુ તને શું વાપરવા?
1750. 60 60 60 1800 1800.
1800 1800.
1 1 2 3 4 5 50 50 51 51 52
1850.
1900 રૂપિયા કે
1900 1900
લઈ લેવું ને તો
હા, બહુ 1900માં 1900.
1900 રૂપિયા લખો ભાઈ. સીતારામ.
આમ તમારો ભડાકો હારો,
હે
કેટલા મૂકો?
તમારો ભડાકો હારો.
1650
હા, 1650 કે.
શરદભાઈ કે એમ નો આવે.
50 1650 51 51
કેટલા?
1700 કે.
1700 1
1750 કે
50 કે.
50 51 60 1 60 17 60.
60 કે.
કોના છે?
તમારા નહીં. 17 60 17 60 લખો એમ કે.
1760.
મૂકો તમ તાર મૂકો ને છે મૂકો.
પણ ઈ જો
ડિમાન્ડ 1500 મૂકવા.
77 78 79 19 19 1819 20 21 22 32 32 33 40 40 62 66 66 68 70 82 83 1905 1905 6 6 7 8 9 10 11 12 13 15 16 50 51 51 52 55 76 62 66 68 70 75 60 88 2000 50 2100 50 51 51 21 51 52 52 53 54 2200 2200 2200 2200 રૂપિયા લખો રાધે.
19 1819. 82 82. 1900. હાલો સિદ્ધરભાઈ, સાડી ઓગણી કહો. ઓલાને પૂછજો, કાળા કપડા પહેરીને આવ્યો છે. હાલો 2000 રૂપિયા. 2100. હજી 22 22 22 આપી દો મને.
100 18 1800 પાકા.
આપી જો, આપી જો.
3 4 5 6 7 8 15 16 17 18 19 20 21 2 40 45 50 50 50
કોઈ વાંધો નહીં.
એ આગો છે આ
51.
51 51 52 53 56 56 56 રૂપિયા 18 56.
ગણપત આમાં પણ માર છે. 1855.
હા, 56
હવે આખું છે ને જરાક
થોડાક આગળ ને એટલે થઈ જાય.
56 18 56
એને એને એક જ કરી નાખો.
1856.
61 કરો. 18 61
એમ ખુલ્લા કે
કર કાકરી ના પાકા.
61 61
એકસઠ 61. હાલો, હજાર લખો છે, લખી લે.
62 62 18 62 લખો ભાઈ
62 લાખ મારા.
માલ એમ હતો રેવડી.
એમ કે
હાલો, હા,
એ સ્ટર્લિંગ
આ જૂનું છે.
1500 1500 રૂપિયા એક વાર બે વાર.
અલગ નું હોય બધું.
15 1 1 2 3 4 5 10 15 21 25 30 35 40 50 51 52 55 65 70 71 71 ક્યાં?
એક રૂપિયો નાખો ને ભાઈ. હા, આ અલગ નું છે, બગાડ છે બધું. બગાડવા પછી હું 1500 ને એક રૂપિયા એને 1600 કરીને લખી નાખો.
હા, 71 72 1600
હાલો, લખી નાખો બસ.
લખી નાખો તમે જો. 1600.
લખો ભાઈ હિમાંશુ.
બાદશાહનો ભાવ.
17 50 50 51 52 55 56 62 66 70 71 85 60 88 90 91 92 95 96 18 1801 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 24 25 26 27 28 29 30 30 1830
તો માલ ક્યાંથી આવ્યો?
50 એક વાર કહી દો.
50 50 50 18 50 લખો એમ કે
51 51 51. 1850.
1600 1 1 2 3 4 5 10 15 20 25 30 35 40 45 50 55 55 55
હમણાં બેન્ડિંગ કરાવવા.
બાપુ ને 1800 કરો.
16 50 1800 1800 1800.
હજી નહીં આવે. 1800.
અમને કઈ એવું નથી લે.
હલો, 1600 1600 1600 રૂપિયા એક વાર બે વાર. 71 71 72 74 75 80 1680.
થોડુંક હાંકી જો એમ કે.
એને દેવો છે કે સટકવા ના દેવો?
હાંકી જો થોડુંક.
1680 લખો.
હાલો દેવા ને.
એ ભાઈ, હર્ષ કરી નાખો 90 કરીને હાલો. રેડી.
બોલો, 1800.
આ જૂનું છે, 1700 કે.
અમારે લેવાનો જ હોય, અમારે તો લેવા બોલી દે
હાલો, 1700, 1700. 1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 40, 50, 50, 60, 70, 50, 51, 52, 55, 56, 62, 66, 68, 70, 71, 75,
તું અહીંયા
1800 લખી નાખે એને જા.
1800, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા.
જૂનું છે એલા, જૂનું છે.
બોલો, 1800 રૂપિયા,
હે.
1800 રૂપિયા લખો એમ કે.
1800.
તો થઈ જાય છે, તો પછી જૂના 1800 થાય તો પછી
જૂનાના 1800 સારું જ કહેવાય.
સારું થઈ ગયું. હાલો, 1600, 1600,
તો 1600 માં આપી ગયો. હવે પેન્ડિંગ જ રહેવાનું.
1600 રૂપિયા, 1600 રૂપિયા.
એ ઉભો રહો, હોળસો નથી દેવું, ઉભો રહો. હા, મારે જોઈ લો, ઉભો રહો.
એક એક 1700, 1700 રૂપિયા. 1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 50, 51, 55, 56, 62, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 80, 81, 85, 86, 90, 90, 90 રૂપિયા.
પેન્ડિંગ રહે.
91, 92, 92, 93, 94, 95, 96, 97, 1800, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા લખો તીર્થરા.
92.
1800.
1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 30, 35, 40, 45, 50, 51, 52, 55, 56, 62, 66, 68, 70, 71, 71, 71, 72, 72, 72,
તારે શું એને આપો, ભલે ફેરો તો આમાં તો શું કરવું?
પહેલેથી.
72 રૂપિયા, 73, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 85, 86, 90,
ગામના ગામ જ લેવામાં.
પછી લઈ
96, 96 રૂપિયા. 1696, 1696 લખો.
1696.
1600,
ખૂબ સરસ તને પાકા.
1600. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 30, 40, 50, 50, 16 50, 16 50 લખો.
1650. સોળ સન્નું છે.
1750 કે આ જૂનું જ છે.
50, 50, 51, 51, 52, 50, 50, 51, 52, 53, 62, 63, 65, 71, 71, 71 રૂપિયા, 1771.
હા, એક જ છે ને. આપી દે.
1771.
આ અમારા ઓનર 1750 ને 1800 મારે કરશન બન્યા છે પાકા કે.
હાલો, 1750. હાલો, 1800. 1, 11, 11,
1811 કે
લખી નાખ, 11 લખી દે.
11, 11, 11, 12, 12, 13, 13, 50, 50, 50,
પસા
51 કે કરશન બન્યા છે.
51, 52, 52, 52, 53, 54, 55, 56,
52 ક્યાં કરશનભાઈ નું?
મારે રાખવું પડે એમ છે.
57, 60, 61, 61, 62, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 75, 75 લખો ભાઈ,
કરશનભાઈ નું છે. હાજર છે અને 75 ક્યાં?
1875.
18 5.
સુરેશભાઈ ભાઈ બીટ મેં કહો ને પછી હું થોડું ઘણું હાલશે રાત.
કરી નાખો.
હાલો, 1600 પાકા, 1600.
થોડું કાકો ને.
1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 51, 52, 55, 56, 56, 56, 1656,
કરી દે હવે.
1656.
1656 લખો.
કાળા તેલ. 3500.
હા, હાલો, 3500.
3500. હે?
એક જ છે, એક જ છે, એક જ. ના ના, એક જ છે. 3500, 3500 રૂપિયા એક.
આવું શું પાછળ
પાકા છે. 5, 5, 10, 15, 20, 25, 50, 50, 3600,
3500, 3600,
એક.
5, 50,
50 50,
સુમિત ના 3700, 3700.
55,
3700 નો 25,
સુમિત ના 3800.
25, 38, 25,
3800 નો 25,
સુમિતના 50.
50 50 51 75 80 80 80 રૂપિયા 81 81 38 81 38 81 લખો સાહેબ બાપા.
51. 80.
51 51 51 51 52 52 52 53 54 56 19 1900 તમારા નથી.
1900.
1900 ને એક રૂપિયો એક
અને ગોપીના નથી. અરે એક રૂપિયો કે
પાંચ ટુવાના હું શું આમ આમ કરે?
5 5 11 11 11.
11 કે સહકાર કરો.
હે
સહકાર. હા, એને ને
1911.
બસ એટલે ભાઈ કાલે એને 2000 બાર કરે. હાલો શરત તમારો
કેટલા લઉં? 15 20 25 30 35 40 45 50 55 60 65 70 71 65 66 88 90 91 92 95 96 98 99 1600 5 10 15 20 25 25 25 રૂપિયા 1625 30 30 31 32 40 45 46 46 46 46 રૂપિયા 1646 લખો.
3.
હા,
1646.
કાકા રાવ ગોપીને લગન ગોપીને મારામ લઈ આને તો એમ તો કીધું ચુમ્માલીમાં
1800 1 2 3 4 5 6 7 9 6 6 6 6 6 11 12 13 15 16 17 18 19 20 21 22 24 25 26 21 28 29 30 30 30 30 31 32 33 34 5 50 50 50 50 18 50 50 51 52 52 53 54 55 56 57 58 59 59 59 રૂપિયા 60 60 60 રૂપિયા 61 61 62 63 64 65 65 65 66 66 રૂપિયા 1866 લખો ભાઈ.
50 રૂપિયા લખાલ ભૂલ કરનો 52 ઠેક આ ને તો મને શું વૈષ્ણવ
1866.
3000 5 5 10 15 20 25 30 35 40 45 50 55 56 57 65 66 78 70 85 88 90 91 92 95 96 98 99 3100 3100 3100 રૂપિયા 3100 રૂપિયા લખો ભાઈ.
એટલે ઠેલીમાં જશે આ તો બપોરે હું આવું ને ત્યાં ઘસી નાખું તો ઉતાવળ શું છે? મારે હરાજી, હું હરાજીમાં શું
3100.
ખોડિયા તો 1700.
ઓળ 50 કે
હલો 16 50 16 50 51 1700 1700 1 1 2 3 4 5 5 5 5 6 7 8 9 9 9 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 24 24 24 રૂપિયા 17 24 25 25 25 25 રૂપિયા 26 27 28 29 29 29 રૂપિયા 17 29 લખો ભાઈ ગાંગુલી.
25 કે છૂટો કરી દે.
1729. હાલો કાળા તલ.
એ ઓલો બાબો ક્યાં ગયો? પૂરું કર્યું ક્યાં છે?
પેન્ડિંગ રહ્યું ને.
હલો 3200.
હાલ ભણા ઓલામ તારે
એ બાબા
32 વાગ્યા ભાઈ.
હાલો હવે શિખર પછી નો કેતા વાહેલે આવી ગયું એમ મને કઈ કહેતા નહીં.
ઉભાડો મને જોવા દે. પાકા કરજો, હાલો પાકા.
3200 5 5 10 15 20 25 30 35 40 30 36 ઈ જે હાલતા હોય તું તારે ઈ દીધા તારે.
ઘરે ઘરના થોડું એમ ના કોણ
હવે ત્રણ જણા લાઈનમાં છે.
કોના છે બાબા? તારા છે
હાલો 35 32 35 છે
32
હા પાકા કરી દો.
50 55 56 57 58 65 65 75 66 88 90 91 92 98 3300.
આ બે લઈ લે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 85, 80, 90, 91, 92, 95, 3400. 5, 10, 15, 15, 15 રૂપિયા. 34 15.
20 20.
20 20, 25, 26,
આધાર કાર્ડની ઝેરોક્ષ જોવે કે?
30, 40, 50, 60, 70, 70 પાકા.
30, 31, 40, 50, 51, 60, 70, 70, 70, 71, 71. લખો ભાઈ, 33 71.
34 71.
34 71.
3471.
પાછા.
હે, હા, 3300 કરો એટલે હાલ ચાલો.
હાલો, 3300.
હા, મારા બાબાને બોલાવી લો.
3300.
અરે બાબા,
5 5 5 5 5, 10, 15, 20, 25, 30, 35, 40,
બાબાને સોચી શકે ભાઈ.
હા, 34 કહી દે બસ એમ.
45, 50, 3400. 5 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 50,
તારે ન લેવાય.
500 લેવા.
50, 51, 52, 55, 56,
એ જી બાબાનો.
એને તોય ભાવે લેવા એમ કીધું એને બધાએ.
90, 91, 92, 95, 96, 98, 99, 3500. 3500. 5, 10, 15, 20, 25, 25, 25 રૂપિયા. 35 25.
3525.
લખો.